મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ બાર જૂન અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો બંગાળની ખાડીમાંથી મજબૂત સિસ્ટમ આવવાની છે, જેને કારણે સૌરાષ્ટ્ર ગુજરાતમાં વાવણી લાયક સારો એવો વરસાદ જોવા મળશે. કયા દિવસે પડશે, કેટલો વરસાદ, તેને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ તેર જૂન અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, વેરાવળ, પોરબંદર તેમજ સાથે સાથે દ્વારકાની આસપાસના વિસ્તારોમાં હળવો છાટાછૂટીનો માહોલ જોવા મળશે અને સારા એવા ઘારિયા વાદળો પણ જોવા મળશે, પરંતુ હજુ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ થોડી દૂર રહેશે. ત્યારબાદ આપણે ચૌદ તારીખનું હવામાન જોઈએ તો ચૌદ તારીખના રોજ તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં, જેમાં સુરત, વલસાડ, નવસારી, વાપી, રાજપીપળા, ભરૂચ તેમજ સાથે સાથે વડોદરા, દાહોદ અને મધ્યપ્રદેશ બોર્ડર આસપાસના વિસ્તારોમાં સારો એવો ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગીરના વિસ્તારોમાં, જેમ કે તુલસીશ્યામ, ધારી, આ ઉપરાંત બગસરા, વિસાવદર વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદની શરૂઆત થઈ છે બંગાળની ખાડીની સિસ્ટમની અસર રૂપે. ત્યારબાદ આપણે પંદર તારીખની વાત કરીએ તો પંદર પંદર તારીખના રોજ છે એ સારું એવું વરસાદનું પ્રમાણ જોવા મળશે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ સેન્ટરોમાં ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, જેમાં પાલનપુર, મહેસાણા તેમજ સાથે સાથે છોટાઉદેપુર, અમદાવાદ, દાહોદ, ગાંધીનગર, કલોલ વિસ્તારમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જ્યારે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી તેમજ ગારિયાધાર, ઉપરાંત મહુવા, જેસર વિસ્તારમાં તેમજ ત્યારબાદ આપણે મધ્ય અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ગોંડલ, જેતપુર, રાજકોટ, જુનાગઢ, વેરાવળ તેમજ ઉના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ શરૂ થશે. મિત્રો, ત્યારબાદ આપણે સોળ તારીખનું વાતાવરણ જોઈશું. સોળ તારીખના રોજ સિસ્ટમની મુખ્યત્વે વધારે પ્રમાણમાં અસર થવાની છે, જેના હિસાબે ખાસ કરીને વિસ્તારની વાત કરીએ તો વિસ્તારમાં રાજકોટ, મોરબી તેમજ સાથે સાથે સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ, આ ઉપરાંત ગોંડલ તેમજ જામનગર, આ ઉપરાંત જામજોધપુર, લાલપુર વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. એ સિવાય કચ્છની વાત કરીએ તો કચ્છના ખેડૂતો માટે પણ સારા સમાચાર ગણાવી શકાય. રાપરમાં તેમજ ભચાઉમાં, આ ઉપરાંત ભુજ વિસ્તારમાં તેમજ ખાવડાની આસપાસ સરહદી વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. મિત્રો, સત્તર તારીખના રોજ વરસાદમાં અને વિસ્તારનું પ્રમાણ સારું એવું જોવા મળશે. ત્યારબાદ આપણે સત્તર તારીખ અને અઢાર તારીખની વાત કરીએ, ખાસ કરીને અઢાર તારીખના રોજ છે ફરીથી બંગાળની ખાડીમાંથી એક બીજી સિસ્ટમ આવવાની સારી એવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેના હિસાબે અઢારથી લઈ અને બાવીસ જૂન દરમિયાન પણ સારો એવો વરસાદ જોવા મળશે. જે બાબતે અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.